તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો વાગી ગયા છે સવારના સાડા આઠ જેવું થઈ ગયું છે. તો હવે જાઉં છું મિત્રો બે નિશાળે મૂકવા બેનને. તો ચાલો પેલા નિશાળે મૂકી આવું, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો ચાલો મિત્રો, ટીવીએસ કાઢી લઉં બારે, પછી નિશાળે મૂકી આવું, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો મિત્રો હવે વ્લોગ આગળ વધારું છું મિત્રો. તો મિત્રો સાંજ પડી ગઈ છે અને મિત્રો વાગી ગયા છે સાંજના મિત્રો દસ વાગી ગયા છે. તો મિત્રો ગયા હતા અમે જમીને શેરુને મૂકવા માટે, જ્યાંથી લઈ આવ્યા હતા ત્યાંથી. તો મિત્રો કાયમી માટે મૂકવા નથી ગયા, કાલે એક દિવસ મારે બહાર જવાનું છે એટલા માટે શેરુને કાલે એક દિવસ પૂરતો ત્યાં મૂકવા ગયા હતા, કારણ કે ઘરે કોઈ છે નહીં. અમે બધા મમ્મી, મારા મારા મમ્મી, મારા પપ્પા ને બધા, મારી બેન ને બધા, મારા કાકા ને બધા અમે બહાર જવાના છીએ, એટલા માટે અહીં ઘરે એકલો તો રીએ નહીં, નાનો છે એટલે. તો એટલા માટે મિત્રો મૂકવા ગયા હતા. તો એટલે પછી વિલોગ નહોતો આગળ વધાર્યો, દૂધ લેવા ગયો હતો, દૂધ લઈને આવીને પછી જમીને અમે હું ને કાકા બે મૂકવા ગયા હતા. તો મિત્રો મૂકીને આવી ગયા છીએ. તો મિત્રો મૂકવા ગયા હતા, પછી એને જવું તો નહોતું પણ પરાણે મૂકી આવ્યા છીએ, કારણ કે કાલે અમારે જવાનું છે બારે, પછી ઘરમાં રહીએ નહીં એકલો, એટલે મૂકવા ગયા હતા. તો બપોરે પછી હું સૂઈ ગયો હતો, એટલે બપોરથી વિલોગ આગળ નહોતો વધાર્યો. તો મિત્રો કાલે પછી આપણે મારે બહાર જવાનું છે, કાલે બહાર જઈ આવી, પછી કાલે સાંજે આવશું એટલે શેરુને પાછો લેતા આવશું ફોર વ્હીલમાં. તો ચાલો મિત્રો વિલોગ હવે પછી આગળ વધારું. પહેલાં અંદર લઈ લઉં, ટીવીએસ ને પ્લેઝર બી રાખવાનું છે, કારણ કે કાલે પપ્પા અહીંયા આયરા આવે છે એટલે પ્લેઝર એ પણ અહીંયા અંદર જ રાખવાનું છે. તો પ્લેઝર લઈને અમે ગયા હતા મૂકવા, તો તો પ્લેઝર અહીંયા પડ્યું છે મિત્રો. તો ચાલો હવે પ્લેઝર અંદર લઈ લઉં, બે ટીવીએસ ને બે. તો મિત્રો હવે અંદર રાખી દીધું છે ટીવીએસ ને પ્લેઝર બે. તો ચાલો મિત્રો હવે જોતા રહેજો વ્લોગ.
તો મિત્રો હવે અંદર રાખી દીધી છે ટીવીએસ ને બ્લેઝર બે. તો મિત્રો કરું છું લાઇટ બંધ અને ગેરેજ કરું છું બંધ. જાઉં જલ્દીથી ઘરમાં અને વ્લોગ એડિટિંગ કરી નાખું અને અપલોડ કરી દઉં, કારણ કે સવારમાં પછી વહેલું પણ ઉઠવાનું છે અને વહેલા વહેલું જવાનું છે, એટલા માટે નાહી ધોઈને કમ્પ્લીટ થવાનું છે. તો મિત્રો વહેલા સૂઈ જાઓ. તો મિત્રો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો મિત્રો. તો મિત્રો કાલે પછી આવશું એટલે લેતા આવશું સાંજે શેરુને પણ. અને મિત્રો કાલનો વ્લોગ લગભગ તો નહીં ઉતારું, કારણ કે બધા એરિયા છે એટલે પછી વ્લોગ ઉતારી નહીં શકું, કારણ કે મેં કારણ કે પછી ગાડીમાં વ્લોગ ઉતારવા માટે જગ્યા તો હોય નહીં, એટલા માટે બધા બેઠા હોય, એટલા માટે મિત્રો કાલનો વ્લોગ લગભગ તો નહીં ઉતારું. તો મિત્રો ચાલો મળીએ હવે પરમ દિવસ વ્લોગમાં. તો મિત્રો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે કરું છું ગેરેજ બંધ, જાઉં હવે ઘરમાં. તો મિત્રો બે તાળા લઈ લીધા છે બારે. તો મિત્રો બે તાળા મારી દીધા છે, તો હવે જાઉં છું ઘરમાં.